રાજ્ય સરકારના કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં બે ટકાનો વધારો, નવ લાખથી વધુ કર્મચારી અને પેન્શનર્સને થશે ફાયદો. ત્રણ મહિનાની તફાવતની રકમ એપ્રિલ મહિનાના પગારમાં ચૂકવાશે. કેબિનેટની બેઠકમાં સિંચાઈ અને પીવાના પાણી મુદ્દે પણ ચર્ચા. સોમનાથ, નડાબેટ, વડનગર અને મોઢેરા માટે સરકારે જાહેર કર્યું એસટી બસનું ટૂર પેકેજ. એસટીની વોલ્વોની બસમાં નાગરિકો કરી શકશે મુસાફરી. જીએસઆરટીસીની વેબસાઇટ ઉપરથી નાગરિકો કરાવી શકશે બુકિંગ ઓનલાઈન. રાજકોટના ઈન્દિરા સર્કલ પાસે સિટી બસે અડફેટે લેતા ચાર લોકોએ ગુમાવ્યા જીવ. સિટી બસની બ્રેક ફેલ થતા અકસ્માત સર્જાયો હોવાનું પ્રાથમિક તારણ. મહાનગરપાલિકાએ મૃતકોના પરિવારજનો માટે જાહેર કરી પંદર પંદર લાખની સહાય. પંચમહાલ જિલ્લાના ગોધરામાં ઝડપાઈ બોગસ હોસ્પિટલ. પોલીસ અને જનરલ હોસ્પિટલની તપાસમાં પરવાનગી વગર ચાલતી હતી આસ્થા હોસ્પિટલ. ડિગ્રી વગર પ્રેક્ટિસ કરતા બોગસ તબીબની પણ અટકાયત. સુરેન્દ્રનગરમાં ઝડપાઈ કાર્બોસેલ ખનીજની ચોરી. થાનગઢ તાલુકાના સોનગઢ ગામની સીમમાં પ્રાંત અધિકારીની ટીમે પાડ્યો દરોડો. કાર્બોસેલના જથ્થા સાથે એક લોડર, ત્રણ જેસીબી સહિત બે કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત. પદ્મશ્રી ડોક્ટર જે એન વ્યાસની ત્રિભુવન સહકારી વિશ્વવિદ્યાલયના કાર્યવાહક કુલપતિ તરીકે નિયુક્તિ. ડોક્ટર જે એન વ્યાસ છે નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીના ફાઉન્ડર વાઇસ ચાન્સેલર. વક્ફ સંશોધન બિલ પર સુપ્રીમ કોર્ટમાં સુનાવણી. મુખ્ય ન્યાયાધીશે કહ્યું, તમામ અરજી પર એક સાથે સુનાવણી કરવી શક્ય નથી. કેન્દ્રીય મંત્રી કિરણ રિજિજુએ કહ્યું, વક્ફ કાયદો મુસ્લિમ સમાજના હિત માટે. નેશનલ હેરાલ્ડ કેસમાં ઈડીની કાર્યવાહીથી ભડકી કોંગ્રેસ. દેશભરમાં કોંગ્રેસ નેતાઓનું ઈડીના વિરોધમાં પ્રદર્શન. ભાજપે કર્યો પલટવાર, કહ્યું કોંગ્રેસના આચરણમાં જ ભ્રષ્ટાચાર, ધરણા પ્રદર્શનની તપાસ ઉપર નહીં થાય કોઈ અસર. રાજ્યમાં અંગ દઝાડતી ગરમી. રાજકોટ, સાબરકાંઠા, બનાસકાંઠા, કચ્છ, અમદાવાદમાં જાહેર કરાયું ગરમીનું યલો એલર્ટ. બેતાળીસ પોઈન્ટ આઠ ડિગ્રી મહત્તમ તાપમાન સાથે રાજકોટ રહ્યું સૌથી ગરમ શહેર. અમદાવાદ અને ગાંધીનગર પણ શેકાયા બેતાળીસ પોઈન્ટ ત્રણ ડિગ્રીએ.